શ્રી અરણ્ય કાંડ સર્ગ અઠ્યાવીસથી ત્રીસ. આથી રામ બોલ્યા, હે ખર રાક્ષસ, તે હાથે કરીને તારી સેનાનો નાશ કરાવ્યો છે. આથી તું નિંદાને પાત્ર તો થયો. આથી તારા પાપકર્મો તારા આયુષ્યને ગળી જશે. હે રાક્ષસ રાજ, દંડકારણ્યમાં વસતા અને તપ કરતા તપસ્વીઓનો તે વિનાશ કર્યો છે, તેનું ફળ આજે તારે ભોગવવું જ પડશે. પૂર્વજન્મના પુણ્યોને પ્રભાવે ક્રૂર મનુષ્યનો આ જન્મમાં ઉદય થતો દેખાય છે, પણ તેના પાપરૂપી સડો વધી જતા તે લાંબા સમય સુધી ટકી શકતું નથી. તારા તારાથી થાય એટલા આયુધોનો મારા ઉપર પ્રયોગ કરી લે અને તારે કરવો હોય એટલો બચાવ પણ કરી લે, પણ મેં તો તારા મસ્તકને તાડફળની માફક જમીન પર પાડવાનો દ્રઢ નિર્ધાર કરી જ નાખ્યો છે. રામના આવા વચનો સાંભળીને ખર ક્રોધથી સળગી ઉઠ્યો, પણ પોતાનો ક્રોધ પ્રગટ ન કરતા હસતા હસતા બોલ્યો, હે દશરથ કુમાર, તે હજુ સુધી જે માર્યા છે ને તે તો ઓછા બળવાળા હતા. આથી શું આથી તું કંઈ સુરવીર કહેવાતો નથી. પછી શા માટે પોતાના જ વખાણ કરી રહ્યો છે? બળવાન માણસો કદી પોતાના વખાણ કરતા નથી. હું તારી સામે પ્રચંડ ગદા ઉપાડીને ઊભો છું. નકામી વાતોમાં સમય બગાડ નહીં, મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ જા. આમ કહીને એણે પોતાની ગદા ઉઠાવીને રામ પર ફેંકી. રામે ગદા પોતાની પાસે આવે તે પહેલાં જ બાણથી આકાશમાં કાપીને ભૂકો કરી નાખ્યો. હાથમાં ગદા પકડીને અને રથ ભાંગી જવાથી પૃથ્વી પર ઊભેલા ખરને રામે કઠોર વચન કહેતા કહ્યું કે હે ખર, તારા જેવા બળવાન પુરુષને આશ્રમે રહેલી ચતુરંગીણી સેનાનો તે હાથે કરીને નાશ વહોર્યો છે. તારું એ કર્મ સર્વલોકમાં નિંદાને પાત્ર છે. સર્વભૂત પ્રાણીઓને ઉદ્વેગ પમાડનાર અને તેઓને હણનાર કોઈ પણ પુરુષ પછી ભલેને ઈશ્વર કેમ ન હોય, પણ તે એવા પાપ કર્મ કરવાને લીધે લાંબો કાળ જીવી શકતો નથી. તું દંડકારણ્યમાં નિવાસ કરનાર ધર્મચારી તપસ્વીઓ ઋષિમુનિઓનો વિનાશ કરનારો હોય, તને ભવિષ્યમાં કેવા ફળ મળશે? તારા જેવા દુષ્ટોના પ્રાણ હરવા માટે જ હું અહીં સુધી આવ્યો છું. આજ સુધી મેં દંડકારણ્યમાં તપસ્વીઓનું ભક્ષણ કર્યું છે. તેના માર્ગ આજ સુધી તે દંડકારણ્યમાં તપસ્વીઓનું ભક્ષણ કર્યું છે. તેના માર્ગે તું તારી સેના સહિત હણાઈને જશે. તે હણેલા પવિત્ર ઋષિમુનિઓ કે જે સ્વર્ગમાં આનંદ કરે છે તેઓ તેઓ તને નરકની ઘોર યાતના ભોગવતા જોશે. તું ગમે તેટલા પ્રયત્નો કર, પણ આજે તો આજે તો હું તને તાડફળની જેમ તારા મસ્તકને પૃથ્વી પર અવશ્ય પાડીશ. રામના આવા વચનો સાંભળીને ખર ક્રોધાવેશમાં મૂર્છિત થઈ ગયો. છતાં તે રામને કહેવા લાગ્યો, હે દશરથ પુત્ર, હજી તો યુદ્ધમાં તે પ્રાકૃત બળવાળા રાક્ષસોને હણ્યા છે, તેથી તું કાંઈ પ્રશંસા પામશે નહીં. તું સ્વમુખે તારી પ્રશંસા કેમ કરે છે? આત્મશ્લાઘામાં શા માટે રાચે છે? હું એકલો જ તારા માટે ત્રૈલોક્યના પ્રાણો હરવા સક્ષમ છું. આજે તો હું તારો વિનાશ કરીને ચૌદ હજાર રાક્ષસોનો તે જે વિનાશ કર્યો છે ને તેનો બદલો લઈને જ રહીશ. આમ કહીને રાક્ષસાધિપતિ ખરે પોતાના હાથમાંથી વજ્રસમી મોટી ગદા શ્રી રામ પર ફેંકી. ખરના હાથમાંથી છૂટેલી ગદા માર્ગમાં આવતા વૃક્ષો, લતાઓ વગેરેને બાળીને જોતજોતામાં રામની સમીપ આવી. રામે તેને આકાશમાં જ બાણોથી ચૂરેચૂરો કરી નાખ્યો. અંતે ગદા પૃથ્વી પર પડી. હવે ખરને બરાબરનો ક્રોધ ચડ્યો. હે મૂઢ, તું બહુ અભિમાની જણાય છે, માટે હવે તને હણવો જ પડશે. આમ કહીને ખરે એક ભવ્ય વૃક્ષને ઉખેડીને રામ તરફ ફેંક્યું. આથી રામે બાણો છોડીને વૃક્ષના પણ ટુકડે ટુકડા કરી નાખ્યા અને ખર સામે એક સાથે હજારો બાણો છોડ્યા. રાક્ષસ ખરના શરીરમાંથી કેટલાક આરપાર નીકળી ગયા, કેટલાક ખૂંચેલા રહ્યા અને ખરના શરીરમાંથી લોહીનો ધોધ વહેવા માંડ્યો. આથી ખર રામને પકડવા દોડ્યો. તેને આવતો જોઈને રામ થોડા પાછા હટ્યા અને વૈષ્ણવી ધનુષ પર દિવ્ય બાણ ચઢાવ્યું. ઇન્દ્રનું તે બાણ ધનુષમાંથી છૂટતા જ ખરની છાતીમાં ચોંટ્યું અને ખર ઢળી પડ્યો અને મરણ પામ્યો. શ્રીરામનો વિજય થતાં દેવો ખુશ થયા અને રામનો યશગાન ગાતા ગાતા પોતપોતાના સ્થાને ગયા. ત્યારે ગંધર્વો પણ સ્તુતિ કરવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી.